એ હિતાભાઈ, મને વિષય આપો ને યાર, હું ગરીબ માણસ છું.
હા, મારા ઘરે તો યુસી ના કબાટ ભર્યા ને, કા આવીને લઈ જા. યુસી આપો વળે.
વીસ લાઈન રિક્વેસ્ટ, વીસ લાઈન રિક્વેસ્ટ આવી.
હા, તે આની પછી વિશાલ રમશે.
હા, તો આની પછી આમ તારે નીકળવાનું જ છે. હા, એમ આ ગાને કાઢવાનો જ છે. એ ગંદે ગંદે ગંદે. હાલો, ગયો ગયો. એ લે, આ કોણ?
બે હાલો.
મેં કીધું વાહે આપડા ભેરું છે.
ઓ
લ્યો, ભોરિયાને નાખ્યો.
ના મને.
માર ભાઈ માર. મેં કીધું વાહે તું છો. બંદા નીકળ્યા.
હા બાપુ બાપુ.
સરસ, લ્યો, બહુ બહુ મસ્ત.
મેન બિલ્ડિંગ
હાલો યાસ ના આવો ભાઈ. ઓ ભાઈ, હોસ્પિટલમાં પડ્યો.
બાકી કોઈ રિકોલ જ નથી થવા દે.
છે બંદા.
હમ નહીં નહીં, કોઈ બંદા નહીં ભાઈ, એકલા. એ આ ખટેરો એક ખોટો મૂક્યો છે, ડ્રાઈવર વગરનો હાલ્યો જાય.
હા, તો બસ એમ જ.
હાલે હાલ ને, હું અહીંયા સ્કોપ કરી કરીને જોવે છો?
હા,
કોણ હું?
લે લે, ઉડવા માંડે. હા, ત્રણ નંબર જોને જાય.
એ ઉભા રહો.
ભૂરી
ઓલી શોપે જા.
મેં કા જોવું તું કોની આમ
સ્કોપ કરી કરીને જોતે હતી.
એ
બે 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 બે.
ના, મેં ક્યાં સ્કોપ કર્યો છે?
મંત્રી કોણ? હાલે મંત્રી નામ પડ્યું.
હા, મારી ઉપર.
હાલો હો ભાઈ તમારું. હા, તો જો બે જણા ઉપડી જાય લે ગાડી લઈને. વાહ ભાઈ વાહ.
એ એ એ બોલવામાં ધ્યાન રાખ, બોલવામાં ધ્યાન રાખ.
હે ભગવાન.
હાલ હાલ આપડે હોડકા.
અમારે એવું કાંઈ નથી હો. ગાડી લેવા ગયા હતા, હવે નહોતા ગયા કાંઈ.
કાંઈ નહીં, હું કેવું, હું કાંઈ નહીં.
એટલે હું કઈ એ એંગલ તેને બોલ્યો, એટલે મેં એમ કીધું બે ઉપડી જાય ગાડી લઈને એમ.
હું બોલવું એ ભાન છે કઈ? બતા. હા હા ભાઈ, તારા એંગલ ને એમને ખબર છે બાડિયા. બે હાલ. હું બડા
ગાડી જાય આગળ, ગાડી જાય તો
ક્યાં ક્યાં? આ બાડિયાને દેખાય છે બહુ, મને નથી દેખાતી. આ બાડિયાને બહુ દેખાય છે.
હમ આઈ આઈ
ક્યાં છે?
રિકોલ પાસે બંધ આવી છે.
અહીંયા
જો આ પાછળ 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 હિતાભાઈ.
આમ છે, આમ ગઈ, આમ ગઈ. અહીંયા બંદા હે, બધી જગ્યાએ છે.
આયો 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 આયો. ક્યાં છે? હા, આવી આવી, બરો બરો.
હલો, એક નોક.
વાહ ભૂરિયા વાહ, વાહ ભાઈ વાહ. મારો મારો ફેરવું છું, મારો. બધા હારવાર રિવાજ કરે. ફાડી નાખો, તોડી નાખો બધું.
બસ પેલી હામેથી કરે.
એ ઉપર એક બંદા લાગે છે.
એ ઉપરથી અહીંયા કરે છે આગળથી.
ભાગો, ઘરમાં આવી આવો. આમાં એ
ના, એરિયો એરિયો
જો અહીંથી
આખો જા કોણ?
એરિયો.
Help!
આ હું લ્યો, હું ક્યાં હતો ને ક્યાં પડી ગયો.
અહીંયા છે પથ્થર.
પિંગ ગઈ હતી મારી એવું લાગ્યું.
તો મારો કિલ કેમ ના આવે?
એ રિવાય કરીને પૂરી
હા હવે આવી ગયો.
Awesome.
કોને?
મને કોને હું
અરે આવી.
આવી ગયો રોદે. સ્મોક કર દે, સ્મોક કર દે મારી ઉપર સ્મોક નાખી દે.
ગાડી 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 આયા ગાડી.
અરે યાર આ આઈનન પડી ગયું.
નાથી ભાગવું જોઈએ, આનાથી ભાગવું જોઈએ. ઓલ પછી ઘોડા માંથી એને સારો લાભ મળે.
હા હા નીકળો નીકળો, હું હીલિંગ કરીને ભાગું છું. હા હા હીલિંગ કરીને આવું છું, ભાગો હાલો ઘરે પોગો તમે. હાલો
અહીંયા આવ્યા.
હા તો
ભાગો ભાગો.
હું બોટ હતા બે ગયા.
હે બોટ હતા બે.
ક્યાં છે?
હવે બે નંબર અઘો ગાડી લઈને આવ્યો.
અઘો તો અઘો છે ભાઈ.
Watch out!
આ લૂંટવા તો જવું છે, તારી આ લૂંટવા તો જવું છે મારે.
જો એને હજી ત્યાં ઝોન ઝોનની બારો છે તો એને અહીંયા લૂંટવા જવું, વિચાર તો કર.
એ શિક્ષક લાય તો કે
આલ્યો શિક્ષક કોનો હતો?
તમે લૂંટા લાટી કરો, હું તો ભાગું ભાઈ.
મારે મારે લાય
હું જાઉં છું. હાલે હાલ બે ઓય બુરી
હાલે
બે ને.
એટલે આ હાટું
લૂંટવા તો ગયો ક્યાં
Awesome. Awesome.
હા તમે લૂંટો બે, લૂંટણી આવો, અમે જાવી સવી.
Thanks.
નકરું લૂંટ લૂંટ જ કરે બોલો. ગેમ પૂરી થાય પણ એની લૂંટ પૂરી ન થાય.
હા, મેં એક લઈ લો.
હાલ હાલ એ આ ગાડી લઈ લે. એટલે આને એક ઉતરતાય નથી આવડતું ગાડીમાંથી.
ખબર નહીં કેમ આવું થાય તારું.
કેમ આવું તો હવામાં.
પેલા વખતે ગાડીમાંથી ઉતરી ગઈ હતી, ઉડી જાય.
હા પપ્પાની પરીની જેમ ઉડાસ કરે.
તારી તારી આપણે
તો જો પણ
Watch out!
હાલે મારે યાર કોણ આવે છે ભુરિયા? બેજા
અમારે આ લૂંટ
ઓ આ ધાસી કેલી ગાડી ક્યાંથી આવી બ્લેક કલર ની? હાવ
હવે તારે બે હું હોય તો બે ને નોબડા. રિસોર્સ પેક ડાઉનલોડ તારા ન હોય તો કાળી કાળી દેખાય.
ક્યાં છે પણ?
પૈસા.
એ બંદા બંદા બંદા
અચ્છા અચ્છા.
આયો આયો આયો. એ આ ત્રણ છે, ત્રણ ત્રણ છે. ભાગો આવો બાપ રે, ત્રણ ત્રણ બંદા છે ભાઈ.
એ
ઉપર ક્યાં?
મારે ભુરિયા માર. લ્યો જા ને નુબડા જા. મારી એક ને એક ને
I am not છોટા છત્રી.
તો તમે આમ આમ દોડ્યા જાઓ ભપ ભપ કરતા જોવે નહીં પેલા.
Don't give up.
તે તને નથી
અરે ચલો
Your
દેખાતું?
રિકવર રિકવર ચલો ચલો ચલો
teammates can still recall you.
રિકોલ કર, રિકોલ કર, રિકોલ.
ચલો.
આ રિકોલ હતા
Please
હા હા હા,
છોટા છત્રી.
recall me.
જલ્દી જલ્દી. અહીં બંદા હશે.
ભલે બંદા હોય તોય કરજો, અહીંયા જ તે ભાગતા નહીં. બંદા હોય તો ફાઇટ લઈ લેજો.
સ્મોક સ્મોક નાખો, રિકોલ સ્મોક નાખો.
લે ક્યાં રિકોલ ને ક્યાં સ્મોક નાખે તો તો
એ બંદો આવ્યો, ઉપર આવ્યો, ઉપર.
એ ઉડીને આવ્યો તો.
એ બંદો. હા હા એ એના ભાડો કર દે કર દે રિકોલ કર દે, recall કર દે.
I'm recalling a teammate.
કરી કરું કરું કરું.
Thanks.
મંત્રી મંત્રી ટાવર માથે ચડવાનું રે તો ભાઈ મારે સીધું જો કા મર્યા કા ખીચડ ખાયા થયા.
બસ રેડી રેડી. હા તું ગમે તો કેસર ખાયો થવાનો છો તું. કોઈ દી માર્યો બંદો તે નુબડા.
Watch out.
ગાડી આવે છે
બીજી ગાડી આવી
એ ગાડી આવી નીચે, ગાડી આવી. અરે હું મરવાનો, ગાડી પાસે જ પડ્યો.
એની માને.
એ નહીં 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 આગળ નહીં. એ હા ગાડી વાળો ઉતરીને ભાગ્યો. હાલ જો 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 રિવાય કરે, રિવાય કરે ને.
હમ
હા હા માર્યો, રિવાય કર
અંદર વી આવો, અંદર વી આવો અહીં.
ભાઈ. અંદર નથી લઈ જવી, રિવાય કરીને ને અહીંયા.
એટલે બંદા આવી ગયા, મારે કોને આડો દેવા જવો?
અહીંયા અમે આડા ઊભા નહીં બબ્બે.
તો ટાવર માથે જ છું હું.
એ ભૂરિયા ટાવર વાળાને માર્યો તે.
એ આમાં પસારી પસારી લોટ પડ્યા તમારે જોતા હોય તો.
ઠીક રેડી હાલ. હા હા ભલે રહ્યું ભલે રહ્યું, તું લઈ લે.
હા હા લાવો લાવો.
શિક્ષક શિક્ષક શિક્ષક.
Watch out. I got supply.
લૂંટણીઓની લોહીટ જ પૂરી નહીં થાય. એ બંધ આવી જાય.
હા, બંદો આવ્યો, બંદો આવ્યો, બંદો ઉપર આવ્યો, ઉપર
હા બે છે હો.
છત પર છે
હા
એક. મર ગઈ.
એ એક કામ કર, અઘા અઘા ગાડી લઈને ભાઈ તને મારવા મુંડી કાઢશે અહીંથી. હું ફાયર મારી નાખી એને. જાશો અઘા?
એ હેલ્મેટ જ ગઈ મારી પાસે.
અઘા ગાડી કાઢ. તારે હેલ્મેટ ને શું કરવું? અઘા ગાડી લઈને નીકળશો?
હાલો હું જાઉં છું, હાલો. પણ આમ તો આડો દેવા જ
હા જા.
એણે મન
રાખ્યો.
હા હા આડો દેવાનો હોય તને, ભલે ના કર.
એને નીડ કરે છે. એણે મને જોઈ લીધું છે. મારા
હા તો ત્યાંથી આઘું વહી જવાય ને, જોઈ લેતા હોય તો. બસ જો નીકળ્યો. હા ભૂરીએ માર્યો. આદિત્ય ગયો. હાલે હાલો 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 હાલે ભૂરી હાલ.
કેમ ખાલી ડેમો આપ્યો તો માણસો ફોકસ કેવું કરે ખબર છે?
હા હો હમ હાલો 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 નોક છે ત્યાં ઘૂસી જ જવાનું હોય.
નીચે ઉતર્યો. ઓય એમજી ઉપર જ છે, એ ઉપર જ છે.
હાલે હમ એમ જે અડી ગઈ ભાઈ. આ રિવાઈવ થઈ ગયો આદિત્ય. આ શું કરે બોટિયો આ ઘરમાં છે ત્યાંથી મારતોય નથી. ચાર નંબર ભૂરિયો
એમજી છે એની પાસે.
એની પાસે ગમે એ હોય, આપણા હાથમાં યુએમપી છે ને. એ બગ્ગી આવી નીચે. હાલ એક પૂરો. હાલે હાલ એવો આ ભૂરિયા આદિત્યને લઈ લેવે.
Watch out.
હાલ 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 જલ્દી આપો બાજુ. એ પાછળ ગાડી બીજી આવી. અરે અરે એ લ્યો આ પાછળ ગાડી વાળાને હિસાબે છે ને યાર પાછો વળવાનો ગયો.
સરસ લ્યો, બહુ સરસ.
ઉપર છે એમ તો પછી કેતા ને.
બાડિયા તને દેખાય નહીં ઉપર છે એમ કેતા નથી, બધું અમારે કહેવાનું.
વાળાને નો કર્યો તો.
કર્યો વળે કાંઈ નહીં. તો કેવી મસ્ત તારી પેટી લૂંટ. હાલો બંધ કરો ગેમ હવે, તમારે રમાય જ નહીં. બોટી આવ.
એમાં કાંઈ ઘટે નહીં માલ એટલે.